lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસ ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. mesh rashi વડે આજે શું કરવું? mesh rashi વડે આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ ને પીળા સુગંધિત ફૂલોથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં નકામી જે ઉપયોગી નથી એવી વસ્તુ ખરીદીને લાવવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ગુરુના પ્રત્યક્ષ કે પરોક્ષ આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણા સહકર્મીઓ સાથે ઝઘડો કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે તુલસીને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ કોઈ પણ પ્રકારનું ખોટું કામ આપણે કરવું નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવને કેસરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ ને ભગવાન શિવ અને મા પાર્વતીના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબને નુકસાન થાય એવું કોઈ કામ નહીં કરે. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ગુરુનું અપમાન બિલકુલ નહીં કરવું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણને અર્ધ્ય આપી ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ ને ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન નથી કરવાનું. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિનજરૂરી કોઈ પણ ખરીદી કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ક્રોધ પર અને પોતાની વાણી પર કંટ્રોલ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો બગાડ બિલકુલ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કેસર અથવા હળદરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ધંધામાં કોઈ નવો પાર્ટનર જોડવો નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના સામાજિક કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અગ્નિની બાબતમાં સાવચેતી રાખજો, અગ્નિ સાથે રમત નહીં કરતા. meen rashi. meen રાશિ વડાએ આજે શું કરવું જોઈએ? meen rashi વડાએ આજે વૃદ્ધોની સેવા કરવી જોઈએ અથવા કોઈ વૃદ્ધાશ્રમમાં જઈને ત્યાં થોડી ઘણી સેવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દગો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.